નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના જેસલપુર ગામ પાસે કેનાલમાં બનેલી દુર્ઘટનામાં એક યુવાન લાપતા બન્યો છે. જેસલપુર ગામના બે મિત્રો પ્રકાશ ઠાકોર બારિયા અને રણજીત જસુ બારિયા વડોદરા જવા માટે પલ્સર બાઇક પર નીકળ્યા હતા.
પ્રાપ્ત માહિતી અનુસાર બંને મિત્રો માસીના ઘરે જવા માટે કેનાલ તરફના માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન માટી અને ધોળાવાળો રસ્તો આવતા બાઇક સ્લીપ થઈ ગયું અને બંને મિત્રો બાઇક સાથે કેનાલમાં ખાબક્યા. પ્રકાશ ઠાકોર બારિયાને તરતા આવડતું હોવાથી તેણે પોતાના મિત્ર રણજીત જસુ બારિયાને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે સફળ ન થયો. પ્રકાશ કેનાલમાંથી બહાર આવી તરત જ નજીકના પોલીસ પોઈન્ટ પર દોડી જઈ ઘટનાની જાણ કરી. માહિતી મળતા જ પોલીસ તથા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને કેનાલમાં લાપતા થયેલા રણજીત જસુ બારૈયાની શોધખોળ શરૂ કરી. ફાયર બ્રિગેડની મદદથી કેનાલમાં શોધખોળ હજુ પણ ચાલુ છે, પરંતુ જેસલપુર ગામના 24 વર્ષીય યુવાન રણજીત જસુ બારૈયા હજુ સુધી મળી આવ્યા નથી. ઘટનાની જાણ થતાં કેનાલ ખાતે મોટી સંખ્યામાં લોકટોળું એકત્ર થયું હતું. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે સત્યા ટીવી ન્યૂઝ, ડભોઈ.